Bhavnagar Sardarnagar Swaminarayan Gurukul school ખાતે રાજ્યનો સૌપ્રથમ માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ એકથી કોલેજ સુધીના પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ તેમના ત્રણ હજાર જેટલા માતા પિતાનું પૂજન કર્યું હતું, જેમાં ધારાસભ્ય જીતુ વાઘાણી, સેજલબેન પંડ્યા કુલપતિ, સંતો મહંતો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા ગુરુકુળમાં આ માતૃપિતૃ વંદન કાર્યક્રમ થયો, એવી રીતે બીજી સ્કૂલોમાં પણ થશે. એવી રીતે પરમવીર વંદન કાર્યક્રમ પણ થવાનો છે. પંદર જાન્યુઆરી સુધીમાં દરેક જિલ્લા કક્ષાએ આવા મોટા મોટા કાર્યક્રમો થશે અને સમાજમાં એક જાગૃતિ લાવવા પ્રયત્ન થશે.
જે ભાવનગર ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામીના સંચાલનમાં એક અદ્ભુત કહી શકાય એવી માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ, જે સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણે છે એ જ એના મા બાપનું પૂજન એક સાથે કરે અને એટલા સુંદર મજાનું પૂજન શાસ્ત્રોક્ત શ્લોક સાથે, શાસ્ત્રોક્ત વિધિ સાથે અહીંયા સંપન્ન કરવામાં આવ્યું છે. હું અભિનંદન આપું છું. આ પ્રકારનો સૌ પહેલો કાર્યક્રમ એ કદાચ ભાવનગર ગુરુકુળ ખાતે ગુજરાતમાં થયો છે. આ પરંપરા, આ વ્યવસ્થા, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણા સંસ્કાર અને મા બાપથી જ ભગવાન અને ગુરુનો રસ્તો મળે છે, ત્યારે મા બાપ માટેનો આપણો ભાવ એ વિદ્યાર્થીઓમાં અને મોટા થઈને કાયમ બને, આ ભાવ સાથે આ કાર્યક્રમ માટે હું વિશેષ અભિનંદન આપું છું.
ખાસ કરીને આજના સમયની અંદર માતૃદેવો ભવ, પિતૃદેવો ભવનો એક સંદેશ પહોંચાડવો હતો. અને ઘણા ઘર આપણે એવા જોઈએ છીએ કે ખાલી સિંગલ ફેમિલી જ રહેતા હોય છે. તો અમારો આશય એવો છે કે ચાર ચાર પેઢી એક જ ઘરમાં રહેતી હોય, દાદા દાદી અને નાના નાની પણ એક જ સાથે ઘરે રહેતા હોય અને બાળકોને સ્વર્ગ જેવું વાતાવરણ મળે, એ અમારો આશય છે. ખાસ કરીને બાળકો જ એના માતા પિતાને ભગવાન ગણે એવું નહીં, અમારા વાલીઓ પણ એમના માતા પિતાને ભગવાન ગણી અને બાળકોને દાદા દાદી કે નાના નાનીનું ઘરે એક આશરો મળે એ અમારો આશય છે. ખાસ કરી અને વૃદ્ધાશ્રમોની સંખ્યા ઘટાડવાનો આ અમારો નમ્ર પ્રયાસ છે.